જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? અરે આનંદ મંગલ હોય તો જ બસ મજા છે, બાકી તો બીજું કંઈ છે નહીં દુનિયામાં. હવે અહીંયા છે ને ઘણા માણસો યુકેમાં આવી ગયા છે અને આવ્યા છે, અને એમાં એક માણસ છે ને ભાઈ, એ છે રે યુકેમાં છે 2006થી આવ્યો હતો. 2006થી. માણસ માને ને કે બધા આવી જાય એટલે હક થઈ જાય ને અહીંયા PR મળી જાય ને તમે પછી અહીંયા પરમનન્ટ રેસિડેન્સી મળી જાય, UK સિટીઝનશીપ મળી જાય. હવે યુકેનો સિટીઝનશીપ એટલે તમને પાસપોર્ટ મળી જાય ને, તો પાસપોર્ટ તમને પોતાને, તો એ પાસપોર્ટ પણ આ લોકો રિવોક કરી શકે. રિવોક એટલે કે પાછો લઈ શકે અને તમને તમારા દેહમાં મોકલી શકે. આ આટલી સત્તા છે આ લોકો પાસે. હવે એના વિશે મારે જ વાત તમને એ કરવી છે કે એની પાસે કઈ રીતે આ પાછા કઈ રીતે મોકલી શકે અને રિવોક કઈ રીતે કરી શકે આપણે બ્રિટિશ સિટીઝનશીપ. જો આપણે તો એકવાર મળી ગઈ, પણ આજે મારે તમને એટલું જ કહેવું છે કે હે ને સબસ્ક્રાઈબ બહુ ઓછા કરે છે, જોઈ લે છે આપણા વ્લોગ, પણ હમણાં સબસ્ક્રાઈબ જરાક ડાઉન થઈ ગયા. માણસો જોઈને પછી ભાગી જાય કે શું કરે એમ, ઓલા નહીં કે મારીને ભાગી ગયા એ કે એના જેવું છે. તો હે ને થોડાક સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમે શેર કરજો, લાઇક કરજો જો ગમે તો, અને કોમેન્ટ કરજો. તો મળ્યા પછી પણ આ લોકો જો ધારે અને જો કંઈ પણ પ્રોબ્લેમ હોય, ટૂંકમાં કંઈ પણ ખોટું બોલ્યા હોય આપણે કંઈ પણ, તો એ આપણને છે ને એ સિટીઝનશીપ પાછી રિવોક કરી શકે. રિવોક એટલે લઈ શકે પાછી અને પાછા આપણને ઘર ભેગા કરી શકે. હા, કારણ કે દુનિયાની અંદર બધી જગ્યાએ એવું છે ને, એવું નથી કે અહીંયા જ, બધી જગ્યાએ આવો કાયદા છે, પણ આપણને ખબર ન હોય. એટલે મેં કીધું આજે ભંડેડા રહે ને આ વિશે વાત કરવી છે મારે કે આવું બન્યું છે એમ. એટલે બન્યું એટલા માટે મેં વાત કરવી છે, નહીં તો આપણને ખબર ન હોય. તો મને ખબર નહોતા, એટલે મેં પણ ભાઈ આમાંથી સર્ચ કર્યું અને ફાઇન્ડ આઉટ કર્યું. તો એના બેઝ ઉપર તમને વાત કરું છું કે આ ભાઈ માર્ચ 2006ની અંદર અહીંયા આવ્યો હતો સ્ટડી વિઝા ઉપર, બરાબર? સ્ટડી વિઝા ઉપર આવ્યો અને પછી 2000 માર્ચમાં આવ્યો અને ઓક્ટોબર 2006માં એની વાઈફ ત્યાં પાકિસ્તાનમાં હતી. પાકિસ્તાનમાં એ ત્રીજા છોકરાને જન્મ આપે ત્યાં, બરાબર? હવે અહીંયા એ ડિસેમ્બર 2006ની અંદર પાછો એક પોલીસ લેડી છે, પોલીસ લેડી હારે એને થોડીક રિલેશનશીપ જામે ટૂંકમાં, અને એની હારે એ રહે છે. અને પછી એ લોકો એ ટૂંકમાં એમ કે એનો એઝ એ પાર્ટનર તરીકે રહે છે એમ. એટલે લગ્ન નથી કર્યા, લગ્ન નથી કર્યા, કારણ કે અહીંયા એ એવું નથી કે તમે લગ્ન કરો તો જ કહેવાય. તમે બે ભેગા રહેતા હોય એટલે પાર્ટનર તરીકે તમે રહી શકો એની સાથે, રાઈટ? અને એના ઉપર એની ઓક્ટોબર 2008માં, ઓક્ટોબર 2008 ત્યારે એની ઓલી એની જે વાઈફ જે વાં છે, એ વાઈફ છે ને એને ડિવોર્સ મોકલી દે છે કે ભાઈ, આપણા ડિવોર્સ હવે, બરાબર? ઉને ત્રણ છોકરા છે ત્યાં પાકિસ્તાનમાં અને આને ડિવોર્સ મોકલી દે કે ડિવોર્સ થઈ ગયા આપણા, એ કે હવે પૂરું, રિવોક. અને આ અહીંયા છે ને ભાઈ એને ઓક્ટોબર 2009માં એની ઓલી જે પોલીસ ગર્લફ્રેન્ડ છે, ગર્લફ્રેન્ડ જ કહીએ ને આપણે, પાર્ટનર એટલે ગર્લફ્રેન્ડ ટૂંકમાં, બીજું શું આપણે હવે કે એમાં ક્યાં ને હતાડવાની વાત છે. તો એ રોનિકા હારે ડિપેન્ડન્ટ તરીકે એપ્લાય થાય છે, કારણ કે ઓલી પોલીસ એટલે EU citizenship એની પાસે હોય, એટલે EU સિટીઝનશીપમાં તમે પાર્ટનર તરીકે એને ટૂંકમાં ડિપેન્ડન્ટ તરીકે એ એપ્લાય થઈ જાય છે અહીંયા UKમાં રહેવા માટે, બરાબર? જુલાઈ 2010માં UK રેસિડન્ટ, હા, UK residency on base of unmarried partner, yeah, એને UK રેસિડન્સી એટલે એને 2010ની અંદર છે ને અહીંયા રહેવા દે છે અને એને પાર્ટનર તરીકે કે આ પાર્ટનર છે આનો એમ ટૂંકમાં, એટલે એ પછી રહી શકે અહીંયા, બરાબર? એટલે ઇનડેફિનેટ લીવ રિમેન્સ કે મળી જાય ટૂંકમાં, એને મળી ગયો ટૂંકમાં, કહેવાનો મતલબ કે અહીંયા રહેવા માટે, રાઈટ? હવે જાન્યુઆરી 2011માં આ ભાઈ પાછો જાય છે પાકિસ્તાન. પાકિસ્તાન જાય છે અને પાછો એ રીકનેક્ટ એની વાઈફ હારે થાય છે ત્યાં, ઓકે? જેવો રીકનેક્ટ થાય છે વાઈફ અને ત્યાં પાછો એ તો આવી જાય છે, 32 દિવસ રહીએ ત્યાં, પણ એની સપ્ટેમ્બર 2011માં એ ચોથા છોકરાને જન્મ આપે, કારણ કે આ ભાઈ ત્યાં ગયો હતો પાકિસ્તાનમાં, બરાબર? હવે જુલાઈ 2015ની અંદર આ ભાઈ પરમેનન્ટ રેસિડેન્સી માટે એટલે PR માટે એપ્લાય થાય છે અહીંયા બ્રિટિશ સિટીઝનશીપ માટે, બરાબર? એટલે 2000 સિટીઝનશીપ માટે એપ્લાય થાય છે અને પછી એને સિટીઝનશીપ મળી જાય છે, બરાબર? હવે ઓગસ્ટ 2017માં એ પાછો ટ્રાવેલ ટુ પાછો એની વાઈફ પાસે જાય છે પાકિસ્તાન. ક્યારે? ઓગસ્ટ 2017માં. 2017માં એ પાછો એની વાઈફ પાસે જાય અને ત્યાં પાછો એની એક્સ વાઈફ હારે જોઈન્ટ થઈ જાય છે. અને પછી જુલાઈ 2018માં એને બ્રિટિશ સિટીઝનશીપ મળી જાય છે, ઓલો એપ્લાય થયો તો ત્યારે, બરાબર છે? હવે એ એપ્લાય થયા પછી, સિટીઝનશીપ મળ્યા પછી એ ઓગસ્ટ 2018માં એની વાઈફ માટે એપ્લાય થાય છે અહીંયા અને ચાર છોકરાઓ માટે. ઓની એપ્રુવ થઈ ગઈ અને સિટીઝનશીપ એપ્રુવ થયા પછી ભાઈ કે હવે હે ને છોકરાઓને બોલાવી લઈએ અહીંયા કે પાકિસ્તાનથી, રાઈટ, વાઈફને ને બધાને. ને હવે એમાં એ જે લખે છે, એમાં જે બધા ડોક્યુમેન્ટ મૂકે છે, એમાં ડોક્યુમેન્ટમાં એવું એ કોઈ પહેલાં કોઈ ગર્લફ્રેન્ડ હતી ને એની સાથે રહેતો હતો ને એ કોઈ મેન્શન જ નથી કર્યું કંઈ. અને એ જ્યારે પહેલી વખત જ્યારે ફર્સ્ટ ટાઈમ એ એપ્લાય થયો તો અહીંયા એ રહેવા માટે ને, ત્યારે એમાં એક ક્લોઝ હોય કે ક્લોઝ એ હોય કે ભાઈ તમે અહીંયા જે કંઈ તમે કયો છો અને કહેવા માગો છો એ બધુંય તમે તમારે ટ્રુ છે, ટૂંકમાં સાચું છે એમ, કંઈ ખોટું નથી આમાં, કોઈ પણ તમે ખોટું નથી કરતા, કંઈ પણ ખોટું તમે બોલતા નથી ઇમિગ્રેશનને, સાચે સાચું તમે વાત કરો છો. જો આમાં કંઈ પણ તકલીફ હશે તો કંઈ પણ તો એના સામે એ રિવોક કરી શકશું અમે એમ. એવું હોય છે બધાય ફોર્મમાં હોય જ છે. આપણે ગમે એ ફોર્મ ભરીએ, એની ફોર્મમાં જે સાઇન કરીએ એટલે એમાં નીચે જે બધા રૂલ્સ ને બધા હોય એના, એ આપણે કોઈ વાંચતા નથી, કારણ કે એ વાંચવાની આપણે જરૂર નથી. આપણે જરૂર છે અહીંયા સેટલ થવાની, કે અહીંયા આવીએ એટલે સેટલ થઈ જાય એટલે બહુ થઈ ગયું, બીજું કે આપણે કંઈ જોતું નથી. હવે એ વકીલોનું કામ છે કે આપણું થોડું કામ છે. પણ આ એક નાની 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 વસ્તુ એમાં માટે જો એક જરાક પણ રહી જાય તો એ લોકો આવું કરે છે. એટલે આને તો ભાઈને તો બ્રિટિશ સિટીઝનશીપ મળી ગઈ હતી, એની પાસે બ્રિટિશ પાસપોર્ટ હતો, બરાબર છે. પછી ભાઈ આ બધાને ઓલાને બોલાવે છે માંથી કે મારા ડિપેન્ડન્ટ છે ને એને એમાં કહે છે કે અમે સેટ 2005થી કે 4થી જે પ્રમાણે 2001થી મેરેજ થયા છે, 2001ના, રાઈટ. અને ત્યારનું બધું બતાવે છે, ફોટા બતાવે, એનો મેરેજનું બતાવે. ને હવે ઓલું ભાઈ તે જે બતાવ્યું તો ઓલું, કારણ કે અહીંયા જે એને રાઇટ મળ્યો હતો, રાઇટ કેના બેઝ ઉપર મળ્યો હતો કે વાંથી ડિવોર્સ થઈ ગયા હતા, એના ડિવોર્સ થઈ ગયા હતા, એને લખ્યું હતું કે મારા ડિવોર્સ થઈ ગયેલ છે, ઓકે, એ વાઈફ હારે, એટલે અહીંયા એને રહેવા દીધો હતો. હવે આ ભાઈ પાછું શું કર્યું, એ કંઈ બતાવ્યું જ નહીં ને કે હવે તો શું એ કે હવે આપણે સિટીઝનશીપ મળી ગઈ એટલે હું હવે કોણ જોવાનું છે એ કે. આની પાછા બધા એ જે બધા એને વાઈફના પહેલાંના બધા જે કાગળિયા હતા ને એ બધા મોકલ્યા ને કે ભાઈ અમે 2001થી છે ને અમારે ચાર છોકરા છે ને આ છોકરા મારા, રાઈટ, ને આ રીતે છે તે અમને ટૂંકમાં મારે બોલાવવા બધાને. ઓલા લોકોએ એને રિજેક્ટ કરી નાખ્યો ને રિજેક્ટ તો કર્યા, ઓના વિઝા તો રિજેક્ટ કર્યા, પણ આ ભાઈને પણ પોતાને જે બ્રિટિશ સિટીઝનશીપ હતી એ પણ રિજેક્ટ કરી નાખીને રિવોક કરી નાખી. એટલે ટ્રિબ્યુનલમાં ગયો, આખો કેસ ટ્રિબ્યુનલમાં ગયો છે અને ટ્રિબ્યુનલમાં ફાઇટ હાલે ને એ કે હ્યુમન ઓલા ઉપર તમે રહેવા દો ને ફલાણા ઉપર રહેવા દો, ઓલા કે કંઈ નથી રહેવા દેવો. એટલે આ છેટ સેક્રેટરી સુધી, હોમ ઓફિસની સેક્રેટરી સુધી આ બધી વાત પહોંચી ગઈ છે અને એને લગભગ પૂરું થઈ જાય, એને હવે રહેવા નહીં દઈએ અહીંયા. એટલે કહેવાનો મતલબ એ છે કે આવી નાની નાની વસ્તુમાં પણ જો આપણે ધ્યાન ન રાખીએ અને ગમે એ મરજી પડે એમ એમ થાય કે હવે એમાં શું મોટી વાત છે, હવે અહીંયા આવ્યા છે તો હવે રહી ગયા છે ને હવે સિટીઝનશીપ મળી ગઈ, હવે શું આપણને કોણ રોકવાનું છે, તો એવું નથી. આ સિટીઝનશીપ મળ્યા પછી પણ એ લોકો પાછી લઈ શકે છે કે જો તમે કંઈ પણ ખોટું કર્યું હોય એ સિટીઝનશીપ મેળવવા માટે, સિટીઝનશીપ મેળવવા માટે તમે કંઈ પણ ખોટા કાગળિયા કર્યા હોય ને એ એને પ્રૂવ થાય એટલે એ લોકો તમારી સિટીઝનશીપ રદ કરી નાખે. આ વસ્તુ બની છે એટલે મેં કીધું આજે ભાંડેડારે મારે આ વાત કરવી છે, કારણ કે અને ધ્યાન રાખવા જેવી બાબત છે, આ બહુ બહુ ઊંચી બાબત છે. કારણ કે આ ઘણી વખત આપણે આવી રીતે ખોટા માણસો કાગળિયા અમુક હોય ને ખોટા ન હોય ને કદાચ ખોટું એમ કે બોલવું પડે કે આપણે ખોટું બોલી દઈએ અત્યારે કંઈ વાંધો નહીં એમ ચાલશે, તો એવું ચાલે નહીં ક્યાંય, બરાબર? જે વસ્તુ હોય એ સાચી હકીકત હોય તો જ. એટલે જ કહું છું, ઘણી વખત આ માણસો ત્યાંથી આ પાસપોર્ટ ઉપર આવી જાય છે, કોઈ પોર્ટુગીઝ પાસપોર્ટ ઉપર આવી જાય છે, કોઈ બીજા પાસપોર્ટ ઉપર આવી જાય છે, જે તે આવી જાય છે અને પછી અહીંયા રિન્યૂ કરવા જાય છે ને પછી પકડાય છે અને પછી ઘર ભેગા થઈ જાય છે. એવા ઘણા કિસ્સા થઈ ગયા છે, એવું કંઈ નથી કે નવીન છે. પણ કહેવાનો મતલબ એટલા માટે કે જો તમારી પાસે કાગળિયા જો નહીં હોય પ્રોપર, એટલે જ કહું છું કે કાગળિયા always document is very very important. અને તમે એમાં શું લખ્યું છે, શું કીધું છે, એ બધાની નોટ બનાવવાની, એક આખી નોટ બનાવી લેવાની અને એ તમારી પાસે રાખવાની, કારણ કે આપણે ભૂલી જઈએ કે ઓલામાં ફોર્મમાં હું લખ્યું હતું અને પાછું બીજી વખત ફોર્મ ભરવાનું આવે ત્યારે કંઈક બીજું લખ્યું હોય, એટલે આવી રીતે ગરબડ થઈ જાય અને ગરબડ થઈ જાય એટલે આપણો કેસ ટોટલી ફેલ થાય. તો એવું ન કરતા એટલા માટે મેં કીધું તમને ખાસ બધાની ચેતવણી, બિવેર એમ કે ટૂંકમાં આ એક આવું બન્યું છે અને થયું છે એટલે એના બેઝ ઉપર હું તમને વાત કરું છું, બરાબર? તો ધ્યાન રાખજો, આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં.